Total Kisan Khabarમાં આપનું સ્વાગત છે. ચાલો, જરાય સમય બગાડ્યા વગર સીધા જઈએ આજના સૌથી મોટા સનસનાટીભર્યા સમાચારો પર. શું આપ એવા સમાચારો માટે તૈયાર છો જે બધું જ બદલી નાખશે? કારણ કે આજે અમે જે લાવ્યા છીએ એ આપને વિચારવા પર મજબૂર કરી દેશે. દરેક સમાચાર એકબીજાથી ચડિયાતા છે. તો જુઓ, અમરેલીમાં આમ આદમી પાર્ટીનો અસલી ખેલ શું છે? અરવિંદ કેજરીવાલ ભાજપના ગઢ રાજકોટને કેવી રીતે પડકારશે? નંબર પ્લેટ અને બ્લેક કાચ પર સરકારની નવી તવાઈ, શું આપ બચી શકશો? ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ કેટલો વધશે? કયું શહેર બન્યું સૌથી ઠંડુ? ભારત અને રશિયાની 5 વર્ષીય યોજનાથી કોને ફાયદો અને કોને નુકસાન? ગરબા ક્વીન કિંજલ દવેના જીવનસાથી આખરે છે કોણ? જાડેજા બંધુઓ પર કાયદાનો ગાળિયો કેમ કસાઈ રહ્યો છે? કેનેડામાં 7ની તીવ્રતાના ભૂકંપ પછી હવે શું થશે? અને છેલ્લે એક ખાસ સમાચાર જેની આપણે સૌ રાહ જોઈ રહ્યા છીએ, ગોવાની એ કાળી રાત્રિનું સત્ય શું છે જેનાથી આખો દેશ હચમચી ગયો છે? જાણો સંપૂર્ણ વિગત. બસ અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. આ બધા જ સમાચારોની અંદરની વાત આપણે જાણીશું, પણ એ પહેલા અમને આપના સપોર્ટની જરૂર છે. ફટાફટ આ માહિતીને લાઇક કરી દો, Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં આપના ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો, સૌથી પહેલા વાત કરીએ ગુજરાતના રાજકીય ઘમસાણની. આમ આદમી પાર્ટીએ હવે સૌરાષ્ટ્ર પર નજર માંડી છે. જુઓ, સૌથી પહેલા સમાચાર સીધા ખેડૂતોના હક સાથે જોડાયેલા છે. આમ આદમી પાર્ટી એટલે કે આપ અમરેલીમાં એક મોટી કિસાન મહાપંચાયત યોજી રહી છે. મુદ્દાઓ શું છે? તો કે પાકના ભાવ, વીજળીની સમસ્યા અને ખાતરની અછત. આ બધા સળગતા મુદ્દાઓ પર સરકારને ઘેરવાની પૂરી તૈયારી કરી લીધી છે. અને કમાન કોના હાથમાં છે? ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના. મતલબ કે આપ હવે સૌરાષ્ટ્રના ગામડાઓમાં પોતાની પકડ મજબૂત કરવા માટે પૂરા જોશ સાથે મેદાનમાં ઉતરી ગઈ છે. પણ સાંભળો, રાજકીય ગરમાવો અહીં જ નથી અટકતો. હવે તો આપના રાષ્ટ્રીય સંયોજક ખુદ અરવિંદ કેજરીવાલ ભાજપના એ ગઢમાં આવી રહ્યા છે જે અજેય ગણાય છે, રાજકોટમાં. એ પણ શિક્ષણ, આરોગ્ય અને મફત વીજળી જેવા મુદ્દાઓ લઈને. એક મોટી જનસભાનું આયોજન છે અને એના દ્વારા તેઓ સીધો જ પડકાર ફેંકવાના છે. સવાલ એ છે કે શું સૌરાષ્ટ્રના આ રાજકીય કેન્દ્રમાં ભાજપની મજબૂત પકડ હવે ઢીલી પડશે? ચાલો, હવે વાત કરીએ રાષ્ટ્રીય ચેતવણી અને હવામાનની. જરા ધ્યાનથી સાંભળોજો, કારણ કે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. શીતલહેર પાછી ફરી છે. સાવધાન, દરેક વાહન ચાલક માટે આ ચેતવણી છે. રોડ સેફ્ટી ઓથોરિટીએ સીધો જ રાજ્યના ડીજીપીને પત્ર લખ્યો છે. મતલબ કે હવે નંબર પ્લેટ સાથે ચેડા કરનારા અને ગાડી પર બ્લેક ફિલ્મ લગાવનારાઓની ખેર નથી. રાજ્યભરમાં ટૂંક સમયમાં જ એક સ્પેશિયલ ડ્રાઈવ શરૂ થવાની છે અને નિયમ તોડ્યો તો ભારે દંડ ભરવા તૈયાર રહેજો, એટલે ચેતી જજો. અને હા, ગુજરાતમાં ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ઉત્તર તરફથી આવતા બર્ફીલા પવનોએ તાપમાનનો પારો નીચે પાડી દીધો છે. દાહોદ તો જુઓ, 11.9 ડિગ્રી સેલ્સિયસ સાથે આખા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બની ગયું છે. હવામાન વિભાગનું તો એવું કહેવું છે કે આવનારા દિવસોમાં ઠંડી હજુ વધશે, એટલે ગરમ કપડાં તૈયાર રાખજો.
એક મિનિટ, ક્યાંય જતા નહીં, અસલી ખેલ તો હજુ બાકી છે. આગળ આપણે જાણીશું ભારત રશિયાની ડીલનું આખું સત્ય, કિંજલ દવેના ભાવિ ભરથારનું રહસ્ય, જાડેજા બંધુઓની વધતી મુશ્કેલીઓ, કેનેડાને હચમચાવતો ભૂકંપ અને હા, ગોવા બ્લાસ્ટની સંપૂર્ણ તપાસ. જોડાયેલા જ રહેજો. ચાલો હવે જરા દુનિયા અને મનોરંજન જગતમાં ડોકિયું કરીએ. અહીં આંતરરાષ્ટ્રીય સંબંધોની પણ વાત છે અને એક ખુશ ખબર પણ છે. દુનિયાભરમાંથી મોટા સમાચાર આવી રહ્યા છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની ભારત મુલાકાત સુપરહિટ રહી છે. બંને દેશોએ મળીને આવનારા 5 વર્ષ માટે એક જબરદસ્ત પ્લાન બનાવ્યો છે અને તેના પર સહી પણ કરી દીધી છે. આ ડીલ પછી સંરક્ષણ, ઉર્જા, ખેતી અને ટેકનોલોજી, આ બધા જ ક્ષેત્રોમાં આપણા સંબંધો એક નવા જ લેવલ પર પહોંચી જશે. અને હવે એક ખુશીના સમાચાર, જે સાંભળીને સૌ ખુશ થઈ જશે. આપણી સૌની લાડલી ગરબા ક્વીન કિંજલ દવેએ સગાઈ કરી લીધી છે અને એમના ભાવિ જીવનસાથી છે ધ્રુવિન શાહ, જે એક ટેલેન્ટેડ સંગીતકાર અને બિઝનેસમેન પણ છે. સોશિયલ મીડિયા પર તો અત્યારે શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે. હવે આગળ વધીએ એવા સમાચારો તરફ જ્યાં એક બાજુ કાયદાની ગૂંચ છે અને બીજી બાજુ કુદરતનો કહેર. કાયદાના ગાળિયામાં એક નવો વળાંક આવ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી શકે છે. કેમ? કારણ કે તેમની સામેના કેસમાં ખાસ સરકારી વકીલે કોર્ટમાં એક નવી જ અરજી દાખલ કરી દીધી છે. આનાથી કેસમાં એક મોટો અને અણધાર્યો ટ્વિસ્ટ આવી શકે છે. હવે સૌની નજર આગામી સુનાવણી પર ટકેલી છે. હવે વિદેશથી આવી રહ્યા છે ચોંકાવનારા સમાચાર. કેનેડાનો દરિયા કિનારો 7.0ની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપથી ધ્રુજી ઉઠ્યો. આટલું મોટું ભૂકંપ, પણ સૌથી મોટી રાહતની વાત એ છે કે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી અને જે સુનામીની ચેતવણી આપવામાં આવી હતી એ પણ પાછી ખેંચી લેવાઈ છે. અને હવે એ સમાચાર જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા, ગોવા બ્લાસ્ટની સંપૂર્ણ વિગત. ચાલો હવે જાણીએ એક કાળી રાત્રિની હૃદય કંપાવી દેનારી ઘટનાનું આખું સત્ય. ગોવાની એક જાણીતી નાઇટ ક્લબ, એમાં થયેલા એક ભયાનક સિલિન્ડર બ્લાસ્ટે આખા દેશમાં હાહાકાર મચાવી દીધો છે. આ દુર્ઘટના બની મોડી રાત્રે, જ્યારે ક્લબ લોકોથી ખીચોખીચ ભરેલું હતું. અને આ ભયાનક બ્લાસ્ટનો આંકડો 23, હા, 23 નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને બીજા કેટલાય લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ આંકડો ખરેખર હૃદય કંપાવી દેવો છે. આ દુઃખદ ઘટના પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ઊંડો શોક વ્યક્ત કર્યો છે. એમણે કહ્યું, આ ઘટના અત્યંત દુઃખદ છે, મૃતકોના પરિવારજનો પ્રત્યે મારી સંવેદના. તો આ ઘટનાની મુખ્ય વિગતો શું છે? પ્રાથમિક કારણ નાઇટ ક્લબમાં થયેલો સિલિન્ડર બ્લાસ્ટ માનવામાં આવે છે. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે તરત જ આખા ક્લબમાં આગ ફેલાઈ ગઈ. સરકારે તરત જ પીએમ રાહત ફંડમાંથી પીડિતો માટે આર્થિક મદદની જાહેરાત કરી છે અને આ બ્લાસ્ટનું સાચું કારણ શું છે એની ઊંડાણપૂર્વક તપાસના આદેશ પણ આપી દીધા છે. તો આ હતા આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર. જો આ માહિતી આપને મહત્વની લાગી હોય તો એને લાઇક જરૂર કરજો, બીજા લોકો સાથે શેર કરજો અને હા, અમારી ચેનલ Total Kisan Khabarને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું નવા સમાચારો સાથે. જય જવાન, જય કિસાન.